સો મિત્રો, એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે ને બધાને જય માતાજી. આપણે જો આમાં કાલ હને રાહ પકાવી હતી, આપણે આમાં આવ્યા હતા અત્યારે હે ને જોવા કે કેટલો ખલો પડ્યો છે. હલો નથી પડ્યો, જોવો તમે ખોખ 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 પડ્યા છે. આપણે કપા વીણવાનો છે. આપણે જો કપા વીણવા મહિના છે હવે. જો આટલી ઠેલી ભરી લીધી છે, આમાં જો આટલો તરડાણો છે. આપણે આ બાજુ છે ને બધો વીણાઈ ગયો છે, આમ બધો વીણી નાખ્યો આપણે. એટલે કપા વીણવાનો છે જે આપણે. હાલો આપણે હે કપા વીણવા માંડવી. તડકો બહુ થઈ ગયો છે. આપણે અને અહીંયા સાયા બે જેવી ફાકી બનાવવા આપણે વીડનો સાયો લઈ લીધો છે. આપણે બનાવવાની છે હવે ફાકી. આપણે હે ક્યાં સુધી કપા વીણવાનો ખબર છે? જો આ તમને જે ખૂણો દેખાય ને સામે, જો ઓલી બોડી ને સામે આ ખૂણો, આપણે હે ત્યાં સુધી કપા વીણવાનો. પછી ખબર છે, પછી આપણે વાળવાનું કપામાં પાણી. જો આ અહીં ક્યાં જે બધું વીણું ને આપણે એટલે અમને કપા વીણવાનો છે. અને આજે તમને બાકી દેખાય ને, એમ કહીશું ભાઈ બાકી કેમ રાખે? આપણે હે ને આ પાણી વાળેલું છે એટલે કે ત્યાં લીલું છે એટલે એમાં એટલે નહીં વીણ્યો. એટલે આપણે ત્યાં સુધી કપા વીણવાના. પછી આપણે જ્યાં અહીંયા હે ને આમાં ટૂંકા ટૂંકા સા છે ને ત્યાં સુધી ત્યાં સુધી પાયેલું એટલે ઠેઠ આપણે હેને દાડવાનું છે, એટલે આપણને પાણી વાળવાનું છે. આપણે હેને સા પૂરા કરી દીધું. આ શેઠે વી આવી તો આપણે બે સા લઈને આવ્યા, આપણે પૂરા કરી દીધું. ઓલો જો આમાં કપા વીણે છે. હવે આપણે જવાનું છે ને પાણી પીવા, કારણ કે આજે ને પાણી પીવાનું નથી, આપણે પાણી પીવા ત્યાં જ જવું પડશે. અને ભાઈ તડકો બહુ હોય, તડકો કે મારું કામ. આપણે હે ને કપા વીણીને જો શૈલી સામે મૂકી દીધી છે. અને આપણે અત્યારે જો પાવડો લઈ લીધો છે, હવે વાળવાનું છે ને કપામાં જો પાણી છે. આ બધી રહ્યું ને બધી પાયેલું છે. આપણે ક્યાં સુધી ખબર અહીંયા નાખવું વાળવાનું, જો અહીંયા સુધી પાયેલું આ બધું કોરું છે. આપણે અહીં ક્યાં પાણી વાળવાનું છે. આપણે હે ને પહેલાં નાકું વાળી લેવી, કારણ કે આવડું આ રહ્યું ને એ પી ગયેલું છે. આ પી ગયેલું આપણે આમાં વાળવાનું છે પાણી. આપણે જો નાખા વાળી લીધા, જો આ જે નાકું હતું ને આપણે આડું દઈ દીધું અને આ બાજુ હે ખોલી નાખ્યું. અને હારવાર છે ને આપણે જો ધોરિયો કરતું જવું પડશે, કારણ કે ધોરિયા છે ને એટલે આપણે હેને કરતું જવું પડશે. હમણાં લાઇટ વહી ગઈ હતી, મને અત્યારે હેને આવી ગઈ છે, એટલે હવે મોટર શરૂ કરવા જાય છે. મોટર હેને શરૂ થઈ ગઈ છે અને જો આ પાણી આવશે. આપણે હેને પાણી પીવા આવી બોમ્બે ઓલા પણ પાણી પોગે પોગે ને આપણે પાણી પાણી પી લઈએ. જો અહીંયા પાણી આવી ગયું, અહીંથી પાણી આવે તો એ રહ્યો તો અહીં છે. આપણે હેને વસાળથી ઈટાડો લઈ લઈએ પેલા. અને અહીંયા જો આપણે લસણ, જો લસણ સોંપ્યું છે, પછી જો આપણે રીંગણી છે, મેથી છે, આપણે આવું બધું આપણે સોંપ્યું છે. એ ઉગી ગયા છે, આપણે બે ત્રણ દી પહેલાં સોંપ્યું હતું. અને આ પાણી તો જો આવી ગયું છે. પાણી હેને તો જાય છે દરિયામાં. આપણે હેને જોતા જઈએ કે હેને કે ફૂટલું નથી ને, કારણ કે કે ફૂટલું હોય ને તો પછી બીજામાં વહી જાય આપણે હેને પાણી પોગે છે.
પાણી જો અત્યારે જાય, આપણે નાકું વાળેલું હોય એટલે વાંધો નહીં આવે, સીધું વહી જશે. આપણે એને આ હોટ નાકું ખોલી નાખ્યું, કારણ કે હમણાં કેરો ભરે જાય એટલે આપણે એને ઉતાવળ ન થાય. પાણી જો જાય ને વખડામાં, આપણે એને આગળ આગળ હાલે જઈએ કે ભરાય એટલે પછી વી આવશે. હાલું આવે વખાડામાં આવીએ. કપાના પાંદડા જો હાલવાની ત્યાં ઓલા કેરામાં હને જો અહીંયા ફૂટી ગયું હતું, એમાં હને એ વખાડામાં આમાં વી આવ્યું. આપણે અત્યારે જો આમાં નાકું વાળીને આવ્યા હેવી, જો આ સુધી જ ચડે છે. પછી આમ ઉપર ઢાળ આવી જાય એટલે નથી ચડતું બહુ, ક્યાં નથી ચડતું જો આ, કારણ કે આ જો ઉપર રહ્યો ને આ ઢાળ પડે છે એમાં નથી ચડતું. આ પેલું આપણે વખડું છે ને આ સુધી આવ્યું હતું ને આમાં આવી જો આવે છે, જેવી ક્યાં સુધી ચડે છે. જો પાણી નથી ચડતું જો ઓલા પણ હને બીજે જો ભરાવા લે છે. આપણે હે નાકું વાળી હવે હને નહીં ચડે પાણી. કરો ખબર હે ક્યાં પહોંચ્યો તો ઓલો કરો રહ્યો ને જો અહીંયા સુધી પહોંચ્યો તો, જો અહીંયા સુધી પહોંચ્યો, બધા ક્યારે હે અહીંયા સુધી પહોંચ્યા. જો અહીંયા સુધી પહોંચ્યો, આ ત્યાં સુધી પહોંચ્યો અને આપણે વાળીને આવ્યા ને ત્યારે એ જો અહીંયા જાય છે, હજી દીધ હાલે છે, આપણે ઘડીક હાલવા દઈએ ક્યાં સુધી ચડે છે. બાકી આ બે કેરા અહીં સુધી ચડે, અહીંથી ચડે આવી જાય પછી આપણે ઘડીક જોયું પછી નાકું વાળી જઈએ. પેલો કેરો હને ભરાઈ ગયો છે એટલે આપણે નાકું વાળો વી આવ્યા હેવી, નાકું હે ને આપણે વાળી લીધું. આપણે હે ને આ બધું જોવા આવ્યા છીએ કે ફૂટી નથી ગયું, કારણ કે પાણી હે ને થોડું થોડું ઓછું થઈ ગયું હતું. આપણે અહીં કે બંબા બાજુ આવ્યા છીએ, જોતા આવ્યું કે ફૂટું બીટું નથી ને એમ. હજી તો એમને નહીં કે ફૂટું નથી, હજી તો કે ફૂટું નથી. આપણે પાણી બાણી પીને ફાંકી બાંકી ખાઈને પાછા આવી જઈએ. જો અહીંયા ફૂટી ગયું છે, આમાં પાણી વળ્યું ને ત્યાં જો ફૂટી ગયું, અહીંયા ફૂટલું જ હતું, હાંધવું પડશે. લાઇટ હને અત્યારે વહી ગઈ હતી અને અત્યારે પાછી આવી ગઈ, આપણે મોટર શરૂ કરી દીધી. જો આ પાણી પૂગી ગયું છે, નાખું વાળ લીધું આપણે લાઇટ વહી ગઈ ને એટલે આપણે હે ને પાવડર લઈને હાલ્યા જઈએ છીએ. એટલે પણ બંબો પડે જ ના, કારણ કે એક વાગી ગયો છે ને એટલે હવે એક ઉપર થાય ને લાઇટ વહી જાય. એટલે આપણે હે ને ત્રણ બે વાર ત્રણ કેરા હે ને પાવાના છે. એટલે લસણના જે હમણાં મેં તમને બતાવ્યા હતા ને મેથીના ને એના એ ત્રણ આપણે પાવાના છે, તો આપણે પાઈ દઈએ ને પછી હમણાં હે ને લાઇટ વહી જશે. જો આ રહ્યા મેથીના ને એના આપણે હે ને કેરા પાવાના છે, આપણે વી આયા હેવી નાખવું હે ને ભરાઈ ગયું છે એટલે આપણે હે ને વાળી લેવી. આ એક જો મેથીનો કેરો ભરાણો અને જો લસણનો અડધો ભરાણો, લાઇટ વહી ગઈ. તો તમને મળીએ બીજા બ્લોગની સાથે, ત્યાં સુધી નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લાઈક કરી દીજો. મળીએ તમને બીજા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય.